શું દાદા તમારું નામ?
મારું નામ વજાભાઈ પોપટભાઈ પરમાર, ગામ ઝાંઝમેર.
ગામ? હં હં અત્યારે ઉનાળુ બાજરી કયું વાવેતર કરેલી છે તમે?
મેં આ નીચે લીડર
બરોબર. હં હં કેટલી થેલીનું વાવેતર કરેલું છે?
છ ઠેલી.
છ થેલીનું. હં હં કેટલા વર્ષથી તમે બાજરી કરો છો?
હું ત્રણ વર્ષ આ નીચા કરું છું લીડર.
હં હં નિત્યા લીડર. હં હં એની ખાસિયતોમાં શું તમને લાગ્યો?
એની ખાસિયતમાં ડુંડું મોટું, ઉત્પાદન સારું અને કડબનું ઉત્પાદન એ દાંડર ઊંચું જાય છે, પછી માલ ખાય છે સારા, અને એકાદો છાંટા ખાઈ ગયું હોય તો એ ઝાંખી નથી પડતી એમ કડબ.
હં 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 બરોબર. હં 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 ઉત્પાદન કેટલું આવશે એવું લાગે તમને?
ઉત્પાદન ચાલીસથી પિસ્તાલીસમાં, ચાલીસની અંદર તો નહીં જ રહે, ઉપર જ જાય, પિસ્તાળીસ આસપાસ જ જાય, પણ આપણે ચાલીસથી પિસ્તાળીસનું અંદાજ.
બરોબર, ચાલે. હા બરોબર, હા બરોબર છે. બીજા ખેડૂતોને વાવવા લાયક વસ્તુ ખરી કે?
હા, બીજા ખેડૂતોને વાવવા લાયક વસ્તુ સારી છે એમ.
હં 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 ઓકે. બોલો,
મારું નામ ખેતા જસવંતભાઈ ગફુરભાઈ, ગામ ધાડ. મેં શિયાળુ બાજરીનું ન્યૂ લીડરનું વાવેતર કરેલું છે અને બાજરી બહુ સારી થઈ છે અને બાજરીનું ઉત્પાદન પૂરેપૂરું આવશે. અને ચોમાસામાં બાજરી કરીએ પણ કાળી બહુ થઈ જાય. અત્યારે બાજરીનું વાવેતર કર્યું પણ બાજરીનું વાવેતર બહુ સક્સેસ છે અને બાજરી બહુ સો સો ટકા સારી થઈ.
કેટલી થેલીનું વાવેતર કરેલું છે તમે?
એક થેલીનું વાવેતર કર્યું છે.
બરોબર, એક વીઘામાં?
હા, એ દોઢ વીઘો ભાવ છે.
એક વીઘા.
એક થેલીનું વાવેતર કર્યું પણ બાજરીનું ઉત્પાદન પૂરેપૂરું આવશે અને બાજરી બહુ સારી છે.
હમ
શિયાળુ જાત વાવવા લાયક છે અને કડબાઈ તે દસ ફૂટ ઊંચી છે અને ડુંડાની લંબાઈ દોઢ પોણા બે ફૂટની લંબાઈ છે.
હમ ને તમને આમ
દોઢ ફૂટ મિનિમમ દોઢ ફૂટની લંબાઈ છે ડુંડાની અને દાણો ભરપૂર આવેલો છે.
બરોબર. ને તમને આમ વીઘે કેટલી ઉતરશે એવું લાગે?
વીઘે મારો અંદાજ થોડોક પક્ષીની આગ છે એટલે મારો ગણતરી વીઘે ત્રીસ થી બત્રીસ મણ તો થાય જ છે. જનાવર ખાઈ જાય છે તોય
બરોબર બરોબર. હમ
ત્રીસ ત્રીસ મણ તો થાય જ છે વીઘે.
ને હવે આ વેરાયટી તમે બીજા ખેડૂતને વાવવાનું કહેશો?
હા, વાવવી હોય તો પૂરેપૂરી સક્સેસ છે.
બરોબર, લીડર એમ?
હા, ન્યૂ લીડર.
ન્યૂ લીડર, હા બરોબર છે. Thank you.